વડોદરા શહેર નજીક આવેલા કલાલી તળાવમાં નાહવા પડેલા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. આ બનાવ અંગે વડોદરા ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી 2 કલાકની ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. આ બનાવ અંગે યુવકના મૃતદેહને અટલાદરા પોલીસે સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર વડોદરા શહેરના કલાલી નવીનગરી ખાતે રહેતા 42 વર્ષીય સંદીપ મનસુખભાઈ વસાવા જેઓ સાથે અન્ય યુવકો કલાલી તળાવમાં નહાવા માટે ગયા હતા. દરમિયાન એકાએક સંદીપભાઈ પાણીમાં ડૂબી ગયા હતા. આ બનાવ અંગે વડોદરા ફાયર વિભાગ અને ઇમરજન્સી વિભાગને 3:30 કલાકે કોલ આવ્યો હતો. કોલ મળતાની સાથે જ તાત્કાલિક જીઆઈડીસી ફાયર વિભાગના કર્મચારીઓ અને ફાયર વિભાગ ઓફિસર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બોટ તળાવમાં ઉતરી યુવકની શોધખોળ હાથ ધરી હતી. આ બનાવ અંગે અટલાદરા પોલીસ મથકના એએસઆઈ વિનોદભાઈએ જણાવ્યું હતું કે યુવક ડૂબ્યો હોવાની માહિતી મળતા ફાયર વિભાગને મળી હતી અને ફાયર વિભાગે યુવકનો મૃતદેહ પોલીસને સોંપ્યો છે. હાલમાં યુવકના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે, ત્યારબાદ પરિવારજનોને સોંપવામાં આવશે. આ યુવકના લગ્ન થયેલ છે અને બે બાળક પણ હોવાનું હાલમાં સામે આવ્યું છે.
કલાલી ગામ છે, જેમાં કલાલી ગામનું તળાવ છે. કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે ત્યાં એક છોકરો ડૂબી ગયો છે, એટલે ઘટના સ્થળે જીઆઈડીસી ફાયર સ્ટેશન ટીમ તાત્કાલિક દોડી આવી અને હાલ કામ ચાલુ છે.
કેટલી ટીમ અહીંયા લગાવવામાં આવી?
જીઆઈડીસી ફાયર સ્ટેશનની એક ટીમ અત્યારે હાલ કલાલી ગામમાં કામગીરી અત્યારે કરે છે.
કેટલા કલાકથી કામગીરી ચાલે?
1 કલાકની આસપાસનો સમય થઈ ગયો છે, જે શોધખોળ ચાલુ છે. અમારી શોધખોળ ચાલુ છે અત્યારે કે જે જગ્યાએ ડૂબી ગયો છે છોકરો. ઓકે.